સુરતમાં એક સસરા તેમની પુત્રવધુથી એટલા ત્રાસી ગયા હતા કે આ પુત્રવધુ વારંવાર દારૂની પાર્ટી કરતી હતી અને અંતે આ જ પુત્રવધુનો જે દારૂની પાર્ટી ચાલી રહી હતી તેમાં સસરા ભંગ પાડે છે. પોલીસને કંટ્રોલ રૂમ પર ફોન કરી જાણ કરે છે અને પોલીસ આ પુત્રવધુ સહિત તેમના જે મિત્રો હતા તેમને દબોચી લે છે. આ ઘટના ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલી છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Surat છે, આ Surat ક્રાઇમ સિટી તરીકે ઓળખાય છે અને સુરતમાં હવે જે પ્રકારે એક પછી ક્રાઇમની ઘટનાઓ સામે આવી રહી છે તે એક ચિંતાજનક પણ છે. હજી ગઈકાલે જ સુરતમાં જે પ્રકારે એક વેપારી છે તેમની જાહેરમાં છરીના ઘા ઝીકી હત્યા થઈ જાય છે. એંસી સેકન્ડમાં સાહીઠ છરીના ઘા ઝીકી આ આલોક અગ્રવાલ છે તેને ત્રણ આરોપીઓ મોતને ઘાટ ઉતારી દે છે અને આ ઘટનાનો સીસીટીવી વાયરલ પણ થાય છે. તેના કારણે સુરતના લોકો છે તે હચમચી પણ જાય છે અને આક્રોશ પણ વ્યક્ત કરે છે. અને સુરતના ડુમસમાં પણ એક ઘટના સામે આવી છે, જેમાં આ મહિલા આર્ટિસ્ટ છે તેના સસરા એટલા મહિલા આર્ટિસ્ટના દારૂ પીવાના જે કારનામા હતા તેનાથી ત્રાસી ગયા હતા કે આ સસરા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી જણાવે છે કે તેમની જે પુત્ર વધુ છે તે આ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વીકેન્ડ એડ્રેસ જે હોટલ છે તેમાં રૂમ નંબર ચારસો તેતાલીસમાં દારૂની પાર્ટી કરે છે અને ત્યાર પછી પોલીસની પીસીઆર વાન ત્યાં પહોંચે છે. આ રૂમ છે તે ખટખટાવે છે અને અંદર જ્યારે પોલીસ પ્રવેશ કરે છે તે સમયે આ મહિલા આર્ટિસ્ટ તેના સાથે અન્ય એક મહિલા આર્ટિસ્ટ અને તેના ચાર પુરુષ મિત્રો ગોળ કુંડાળું વરી દારૂની પાર્ટી કરી રહ્યા હતા. તેમના પાસે એક દારૂની બોટલ પણ હતી, તેમના ગ્લાસ પણ ભરેલા હતા અને તેમના પાસે મોબાઈલ પણ હતા. પોલીસ તેમના પાસેથી આ દારૂ છે તેના લાયસન્સની માંગણી કરે છે, પરંતુ તેમના પાસે કોઈ પણ પ્રકારની પરમિશન નહોતી અને તેમના મોઢામાંથી તીવ્ર દારૂની ગંધ આવી રહી હતી. તેઓની આંખો લાલ ચોળ હતી અને તે પોતે સભાન અવસ્થામાં પણ નહોતા. ત્યાર પછી પોલીસ તેમને સિવિલ હોસ્પિટલમાં પણ લઈ જાય છે, મેડિકલ ચેકઅપ પણ કરાવે છે અને ડુમસ પોલીસ સ્ટેશનમાં જ આ આરોપીઓ છે તેઓના વિરુદ્ધમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ પણ કરે છે. આજે છ આરોપીઓમાંથી ચાર પુરુષ આરોપીઓ છે તેમના નામની વાત કરીએ તો મિત વ્યાસ છે, સંકલ્પ પટેલ છે, લોક દેસાઈ છે અને સમકિત વીમાવાલા છે. આ ચાર પુરુષ મિત્રો છે, જ્યારે બે મહિલા આર્ટિસ્ટ છે. આ બે મહિલા આર્ટિસ્ટના મહિલા આર્ટિસ્ટમાંથી તેના એક સસરાએ ફોન કર્યો હતો અને આ સસરા એટલા ત્રાસીને એટલા કંટાળી ગયા હતા પુત્ર વધુના કારનામાંથી કે અંતે તે પોલીસને જાણ કરે છે અને પુત્ર વધુ જે પ્રકારે વારંવાર દારૂની પાર્ટી કરતી હતી તે કારણસર સ્વાભાવિક છે કે તેમના ઘરમાં કંકાસ અને કજિયો પણ થતો હોઈ શકે. જોકે આ રેવ પાર્ટી છે તેની પોલીસે અત્યારે દરોડા પાડી આ આરોપીઓની ધરપકડ કરી છે, ગુનો પણ દાખલ કર્યો છે. જોકે આ મહિલા આર્ટિસ્ટનો જે પ્રકારનો આ મામલો દારૂ પાર્ટીનો સામે આવ્યો છે તે સુરતમાં ચર્ચાનો વિષય પણ બન્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.